અને હવે વાત કોરોનાની કરીએ તો દેશમાં છેલ્લા 24 કલાકમાં કોરોનાના 341 નવા કેસ નોંધાયા છે. કોરોનાને કારણે દેશમાં વધુ 3 લોકોના મોત પણ થયા છે. ગઈકાલે કોરોનાના 142 કેસ નવા સામે આવ્યા હતા, જ્યારે આજે સૌથી વધુ 292 કેસ માત્ર કેરળ રાજ્યમાંથી જ સામે આવ્યા. આ ઉપરાંત દેશમાં એક્ટિવ કેસની સંખ્યા વધીને 2311 થઈ ગઈ છે. કેરળમાં સૌથી વધુ 292 કેસ નોંધાયા, તો તમિલનાડુમાં 13 કેસ નોંધાયા છે, મહારાષ્ટ્રમાં 11 કેસ નોંધાયા, કર્ણાટકમાં 9 કેસ નોંધાયા, જ્યારે પોંડિચેરીમાં 4 કેસ નોંધાયા છે. બીજી તરફ આપ આંકડા જોઈ રહ્યા છો, દિવસે ને દિવસે જે કોરોનાના આંકડા છે તે ધીરે ધીરે વધી રહ્યા છે. આ ઉપરાંત વાત કરીએ મોતની સંખ્યાની, 3 મોત નોંધાયા ગત 24 કલાકમાં, એ ત્રણેય મોત કેરળમાં નોંધાયા છે. એટલે કેરળ અત્યારે હોટ પિક બન્યું છે કોરોના માટેનું, જેમાં સૌથી વધારે કેસ કેરળમાં કોરોનાના નોંધાઈ રહ્યા છે. જ્યારે તેલંગાણામાં 4, દિલ્હીમાં 3, પંજાબમાં 1, જ્યારે ગુજરાતમાં 3 કેસ અને ગોવામાં 1 કેસ નોંધાયો છે. કુલ 341 કેસ કોરોનાના નોંધાયા છે, જેના કારણે કેન્દ્ર સરકાર પણ સતર્ક છે. રાજ્ય સરકારોને પણ સતર્ક રહેવાના આદેશ આપી દેવામાં આવ્યા. થોડી જ વારમાં કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા તમામ રાજ્યના આરોગ્ય મંત્રીઓ સાથે પણ વિડીયો કોન્ફરન્સના માધ્યમથી બેઠક કરવાના છે, જે કોરોનાના વધતા કેસને લઈને જ છે.